Surat SOGએ દાણચોરીના કરેલા પર્દાફાશ પર મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. ટ્રીપ દીઠ 10 થી 25 હજાર આપી દાણચોરી કરાવાતી હતી. હાલ જે પકડાયું તે સોનાનો ઓર્ડર વડોદરાના ફૈઝલ અબ્દુલ સત્તાર મેમણે આપ્યો હતો. તેને સાલેહ દંપતીને દુબઈ સોનું લાવવા માટે મોકલ્યા હતા. સાલેહ દંપતીને ટ્રીપ દીઠ 10,000 રૂપિયા મળવાના હતા અને સાલેહ દંપતીની આ બીજી દુબઈ ટ્રીપ હોવાનો ખુલાસો થયો છે. આ સાથે આરોપી અબ્દુલ બેમાતેની પૂછપરછમાં સામે આવ્યું છે કે તેણે 7 મહિનામાં 20 લોકોને ગેરકાયદેસર દુબઈ મોકલ્યા અને સોનાની દાણચોરી કરી ગુજરાતમાં ઘુસાડવામાં આવ્યું. દાણચોરી રેકેટના માસ્ટર માઇન્ડ સાઉથ આફ્રિકાનો શૌકત મોહમ્મદ બેમાત અને દુબઈનો સહેબાઝ છે. દુબઈથી સોનું ખરીદી વેપારીઓની માગણી મુજબ ભારતમાં મોકલવામાં આવતું હતું. એટલું જ નહીં, જે લોકો સોનું લેવા જાય તેમને ત્યાં રહેવા, જમવા અને ફરવાની સુવિધા પણ આપવામાં આવતી, જે બાદ કેરિયર અને ફ્લાઇટ ટિકિટની વ્યવસ્થા પણ કરાતી. સોનાને પીગાળી પણ આપવામાં આવતું, જે સોનાની પહોંચાડાતું હતું. SOGએ શૌકત બેમાત અને સહેબાજ શાહને વોન્ટેડ જાહેર કર્યા છે.